નમસ્કાર ખેડૂત મિત્રો, એક આપણા ખેડૂતની વાત ગ્રુપમાં ત્રણ વર્ષ પહેલાં જે વસ્તુ આપણને પૂછતા હતા એની ટૂંકમાં farm હાઉસ એણે પોતાનું એક મોડલ farm ઊભું કર્યું છે. તમે જોઈ શકો છો કે લગભગ સૂર્યમુખી, આ સૂર્યમુખી છે, વચ્ચે ચણાનું વાવેતર છે, પાછું સૂર્યમુખી, રાઈ, આ રીતનું આગળ અહીંયા પાછું મેથી, બીટ, વરિયાળી, સૂર્યમુખી, લસણ. એક જ મોડલ farmની અંદર કેટલા પાક એ તમે સજીવ પાક તરીકે પોતે વાવેલા છે. અને પોતે એક બિલ્ડરનું કામ કરવા છતાં પણ એક અનોખો શોખ જગદીશભાઈનો એના ભાગ્ય છે. આપણે આમાં કેટલી વાર જીવામૃત આપ્યું તમે?
एक बार जीवामृत, एक बार बैक्टीरिया और एक बार आकरा, तीन बार।
તીન તીન બાર.
हाँ,
હા, ઓલી જે ખેતી કરતા આપણે ખાતરવાળીને એની કરતાં તમને કેમ આમાં મજા આવે કે કાંઈ ઉત્પાદનમાં ફેર પડે એવું કંઈ થાય?
नहीं, उत्पादन में अच्छा है।
ઓકે, હવે આ તમે જોઈ શકો છો અત્યારે જગદીશભાઈ આવો, ફોન લઈ લ્યો. આજ આપણા ગ્રુપના મેમ્બર ખેડૂતની વાત પોતે એક બોમ્બેની અંદર બિલ્ડરનું કામ કરે પણ એને પોતાના ખેડૂત તરીકે એક આગવો શોખ અને પોતાનું farm હાઉસ એક મોડલ farm તરીકે ઊભું કર્યું, ગામ આલરિયા, અમરેલી જિલ્લાનું. જે પોતે તમે આ જોઈ શકો છો મિશ્ર પાક તરીકે એકબીજાના પૂરક તરીકે કે આ ભાઈ જગદીશભાઈ, તમે આમ તો ક્યાંથી તમને શોખ?
અમને તો ક્યાં જુનાગઢ યુનિવર્સિટીમાં ગયા હતા, તો પછી ત્યાં એક બે સાહેબોએ કીધું કે તમે થોડીક આ સજીવ ખેતી કરો, એટલે પછી ત્યાંથી ચાલુ કર્યું. અમે નેટ હાઉસની ટ્રેનિંગ લેવા ગયા હતા અમે.
હા, પોતે એણે એક નેટ હાઉસ પણ ઊભું કરેલું છે. આ બાજુ કરો કેમેરો, પાછળ આવતી આવો. જગદીશભાઈ તમે મારી આવો,
હે,
તમે મોર આવો.
ઉત્પાદનમાં કઈ ફેર પડતું? સાયો તો પડતું નથી. નહીં, સાયો નથી પડતું. આમ આમથી જવું પડશે નેટ હાઉસમાં.
આ એક પોતાનું નેટ હાઉસ બનાવેલું. આની અંદર ગયા વર્ષે કાકડીનું ઉત્પાદન લીધેલું, આ વર્ષે ટમેટા છે. આપણે અંદર જઈને જોઈએ હમણાં. કેટલી અત્યારે પડી આ વસ્તુ છે હે
લગભગ તો બાકી જાય. આ જો મધમાખી ઓલી મોટી છે ને, અમે લીધી.
જોજો અડી ન જાય.
ના, એ નહીં, આમાં પણ વધારે પેટી મૂકીએ તો સારું. ચાવી કીધે રે? ટમેટી ચોમાસામાં બધી બગડી બહુ ગઈ મારે.
અત્યારે બ્લીચિંગ કરી અને ટમેટીનું પાછું અંદર નેટ હાઉસમાં આ ટમેટીનું વાવેતર, એની અંદર પણ મિશ્ર પાક તરીકે શાકભાજીના તમે મેન પાક ટમેટી તરીકે એમાં ટમેટા તમે જોઈ લ્યો.
અહીં લઈ લ્યો, અહીં લઈ લ્યો વીડિયો. આ આંબાની અંદર કેરી આવે એમ આંબાની જેમ ઊંચા કરીને પોતે ટમેટા એક ઉત્પન્ન કરેલા છે. અંદાજ કેટલો જગદીશભાઈ તમને આમાં આવવાનો ઉત્પાદનમાં? કેટલા વીઘામાં છે નેટ હાઉસ?
હવે અમારે તો આ એક એકરમાં છે, પણ અત્યારે પા ભાગનું જ છે. આ ત્રણ ત્રણ ભાગનું હતું, એટલે બીજું કાઢી નાખ્યું હતું, કેમ કે આ સોમાં આમાં બગડી ગઈ હતી બધી.
હા હા.
એટલે પછી આટલો એક આ એક પા ભાગનું આટલું સારું છે, બાકી આ બધું તો ખરાબ થઈ ગયું તમારે. પછી પછી નવે ટમેટી હમણાં વાવી છે આ બધું
હવે બીજું એક કે આ જે ટૂંકમાં પ્રાકૃતિક રીતે તૈયાર થતી ટમેટી છે ને, એ લારીમાં મળતી કોઈ પણ પેસ્ટિસાઇડવાળી આઈટમની હારે મૂકો તો એની કરતાં લગભગ દસ દિવસ લાંઘો નથી મારતી મારા અંદાજે.
આ બધું. હમ અમે અહીંયાથી ટમેટા લઈ જાય છે.
પછી તો તમે હા,
હું હમણાં પચીસ કિલો ટમેટા લઈ ગયો હતો, તો એક મહિના સુધી અમારે આમ ફ્રીજમાં મૂકવા નથી પડ્યા હજી. પચીસ દિવસ સુધી તો આમ કોઈ ખરાબ નહીં તો ઓલું બીજા હોય ટમેટા તો પાંચ દિવસમાં બગડી જાય.
એટલે બને અઢાર દિવસ સુધી એની માથે કળસલી નથી પડતી, લાંઘો મારે તો.
હા, અત્યારે હું હજી હમણાં લઈ ગયો ને પચીસ દિવસ જેવું થઈ ગયું, પણ હજી એને કામ કાંઈ કોઈ ખરાબ નથી થયું, કોઈ ટમેટો ખરાબ નથી થયું.
આ ટમેટું જોઈ શકો છો તમે. ઓકે.